પેલા કુદરતી આવ્યો ને. આ બાજુ, આ બાજુ, આ બાજુ, હું કીધું રાધનપુર ડાયરા. હા, કેમ છો, મજામાં? હા, ઊંઘ્યા ઊંઘે? હા બાપા, હું ઊંઘેલો, મને ખબર છે. મારા છોકરાને બાધા હતી ને. એ આવો, જય માતાજી, મજામાં, શાંતિ? એ સાધનની વાત ચાલજો.
જબ્બર ઠંડી પડે.
આવો આવો, મજામાં, શાંતિ?
બરાબર.
આપણી મસ્ત આવે.
અરે આ બાજુ,
આ રહ્યો, આ જગ્યા ભૂમતાઈ. એ ભૂમતાઈ,
હું જઈને આવ્યો.
આ બાજુ.
હું અને પેલા પીડી સોલંકી સાહેબ, પીઆઈ આપણે કરે ને પાટણ, અમે તો અમે ગયા.
આ જગ્યા બે.
મને કે હા, ચા પીવડાવું. તો મેં કીધું કોઈ લાગતું છે નહીં. હા ભાઈ આયા, મને કે ચાલતા રહેશે. તો મેં કીધું મને હું ખબર ન કર. અત્યારે કીર્તિભાઈ બધા રાજભા ગઢવીને બધા, મેં ચા પીવા હું તો લેતો આવો. આવો, મજામાં, સુખ શાંતિ?
લાઈટ પડવા
એટલે સાહેબ કે ચા પીવા જઈએ. તમે એટલામાં ક્યાં હતું ને નવું જઈએ, આગળ આજુબાજુ બધું બંધ હતું.
આપણે કઈ બેઠા.
એટલે ચેવ જોજો હો ભાઈ.
આળો થોડો ખાઈ ગયો.
ના ના, મેં તો જઈને આવ્યો.
તમે જઈ ના
તો જઈને
નહીં આવી ગયા નહીં.
લે, તો ચાંદ ના આવે
ચાર ના ગયા લે, ચાર ના ગયા.
ચીકે ચોકન જાય. ચાંદ નહીં.
બાધા હતી.
એટલે સુજામાં ચોકડી જાય.
હોય એવું તો ચાલ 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 તો કેટલું આવું
ના ના, હવે વધારે નહીં.
ચાર કિલોમીટર
હળદમાં આવી ગયા.
છેક છેક તો ઘેરથી હું આવે ઘેરથી ઉતાવતા.
કેટલા વાગે હેડે આપણે?
અરે મારતા લોહી લોહી થઈ ગયું. મારા છોકરા બાધા હતી ને.
તો જય માતાજી મિત્રો, આપણે અત્યારે અડધામાં પહોંચી ગયા હતા અને આપણને ભાઈ જીગ્નેશભાઈ કવિરાજ આપણે ભરતસિંહની મુલાકાત કરવા માટે આવ્યા છે રસ્તામાં.
ખેરાલું ખેરાલુથી અંબાજી.
તો તમે જોઈ લો,
માતાજી, મારું તો હું ચડાવવાનું છે બે અગિયાર લાખનું. હું તો પેલા લઈ લીધું છે, પણ ખાલી હવે વાત છે જવા વાળી છે અંબાજી. મને સાહેબે બોલાય, પણ તો પીડી સોલંકી સાહેબ કરે ને પીઆઈ પડે, તો એમને મને તો બોલાવ્યો. તો કે કીર્તિબેન બધા રાહ જોતા હતા. મને ખબર તો હું તો બધા કીર્તિબેન બધા બોલાવતો હતો યાર. તમારે તો રાજભાન બધા એ એમને અહીં હતો અન્ના અન્ના વાળો ને હું રાધનપુર હતો.
આજ આયા હતા બધા બધા.
ગાડી આવી. લે, એવી એવી ગાડી ક્યાંથી આવી બધી?
અશોક નહીં પાર્લરે કોણ છે?
હમ
હા દિલા,
પાર્લર નાગજી નાગજી
કોઈ છે આવે ચા?
નાગજી આવશે.
ચા બનાવો, હું લઈ આવું.
હા.
હું જતા ઉપર.
લેતા આઈએ, ફોન કર દો તો લેતા આઈએ.
પાર્લર કોણ છે? નાગજી, નાગજી.
પાર્લરે હોય રે.
તો તો હરીફાન મેલો ને, હરીફાન ક્યાં લઈને આવતા
પેલો ધંધો કીધું એટલે ફોન કરવા કીધું જ ના કરો.
વિડીયો ચાલુ લે.
યા.
અમારી ફિલિંગ તમને શું ખબર પડે નહીં?
બસ.
મને કરણ જેવો લાગ્યો તું.
કરણ તો ગાડી હુઈ રહ્યો છે પેલામાં.
એવું નહીં, ખાલી બસ કેવું છે નિયમ કરણ અમારે સુઈ ગયો કરણ.
જો કરણ સાચે સાચે.
હવે નિર્મલસિંહ, તમે હુઈ ગયા હતા? હવે નિર્મલસિંહ, તમે તો હુઈ ગયા હતા.
કે આપણે આટલે
વાહ. દિલા દેખાય દેખાય નહીં. તો જય માતાજી મિત્રો, આપણે પૂર્વાભાઈએ પહોંચી ગયા હતા કમલીવાડા માતાજીના મંદિરે અને ભરતસિંહ પણ આવી ગયા છે. જોઈ લો તમે પાછળ બધા ભાઈઓ અને ભરતસિંહ. તો આપણે આશી રાત થઈ જશે હેડતે હેડતે. અમે હંગા હેડ્યા છે, ભરતસિંહ દંડવત આવ્યા છે ને અમે હેડતા હેડ્યા છે.
નીચે ચાલુ કરું, વાટામાં પબ્લિક જગાડવું હવે.
કશો વાંધો નહીં.
મસ્ત પાવરફુલ કોપીરાઇટ વાળો.
તો આરતી કરીને જાઉં ઘેર હવે તો. હવ તો હવારનો ટાઈમ થઈ ગયો છે, આપણે માતાજીની આરતી પણ કરી દેવું. અને સિંધુભાઈ આમ કે હરા કેસી આમ કે હું ભરતસિંહનો ભાઈબંધ, ભરતસિંહનો ભાઈબંધ, પણ ગાડીમાંથી હરામ ઉતર્યા નહીં. જોયેલો હે.
અહીંયાના કોમ
આ જો મોઢું તો જો હે.
તું જાન ભાઈ યાર, તું તારા કરતી ઘણો હું જાગી રહ્યો.
ચાણ જો છે ગાડી તો ભાઈ આ, કોણ અમરાજી ઉતર્યો આરો ગાડીમાંથી ભાઈ? હા ભાઈ, જે ઉતર્યો આ સિંધુડો આરામ ઉતર્યો બાર.
સિંધુડો તો ખરાબ છે.
ગાડી લઈને ગાડી લઈને આયા હતા અને એની ગાડી જેમ કોક લઈને નાહી જતો રોડ ઉપરથી એવું કર્યું તું.
ગાડી લાયા બાદ તો બહુ બગડ્યા છે. એની કોકની ગાડી લઈને
આપણે વહાપુરથી આટલા આયા ને તાણી એરો એક જ વખત ઉતર્યો.
એક જ વખત ઉતર્યો હોય એ મેગી ખાવા, એ વાત સાચી. અને મેગી ને બે પડી ખાઈને પાછો હુઈ ગયો.
બે પાડી ખાઈ ગયો.
બે ખાઈ ગયો હવ.
એમાંય બે ખાઈ ગયો.
હવે.
અમે તમારી વાત નહીં કરી કલજી કાકા, અમે તમારી વાત નહીં કરી. તમે બેઠે બેઠે ઠોકા રહી. માત કી જય. કલજી કાકા, તમે ફોર્ચ્યુનરમાં બેઠે બેઠે ઠોકાઈ રહી. હવે બહાર હતા તમે.
એવા શરીરને બે થાય શું?
પેલા પેલા કેવું બહાર હતો?
હા
ના ના, ચોકણ બહાર હતા?
ના, એ તો એ તો એ ટાઈમે ખાવાના ટાઈમે બહાર હતો ખાલી.
ખાવાના ટાઈમે બહાર હતા. મગજની પથારી ફેરવી.
આમ તો થોડો ખબર હતા.
આ રોમજી હુઈ ગયો હતો. તું એકમ હુઈ ગયો હતો.
કોણ
એટલે ભાઈ અમારે કેમેરા બધા કેપ્ચર,
ગાજી તો તમારી બધી વાતો વાપરતો તો પડે.
તે વાતો મૂલ તો ઊંઝી ગયો હતો, વાતો તો બધા વાપરતા હોય.
બધા વાતો તો અપડવા એમ તો કોઈ આવ્યો દાણી જો ગયા પેલા ઠીંગુ
નાહી ગયો. અને આ કોણ છે? નિર્મલ છે, નોર્મલ છે.
નોર્મલ છે, હાલ નોર્મલ છે થઈ ગયા.
એ તો બીમાર એટલે એને કોઈ નહીં કહેતા. હા, લલિતભાઈ હવે દેખાણા.
લલિત જોઈ એ દેખ.
પેલા રહ્યા પેલા રહ્યા તો હવે દેખાણા એ રહ્યા.
અલે હા, લલિતભાઈ આર્યા જો ખાલી છે ખાલી. આમાં શ્રવણ તો ગયો ડોલેથી નાવા વાળો. કુંડી બતાવો કે હું નાહી લઉં.
હવે પેલા કુંડી નહીં પડ્યો છે ને?
હા, કુંડી નાવા પડ્યો લાગે.
કુંડી નાવા નહીં પડ્યો?
તો એક દોન આપણે આયા હતા કમલી વાળા, તો શ્રવણ એમ કહેતો કે મને કુંડી બતાવો, મને તાપ લાગે તો મારે નાવું છે. લગભગ આજે એટલો આમ વેટાણો છે ને,
બતાવો એનો ચોક હોય તો.
તો આટલામાં તો હે નહીં, તો મોઢું દેખાતું નહીં એને કે આમ એટલી ઠંડી આવે આજે. તો લગભગ પૂર્વાભાઈ મંદિરે જતો રહ્યો હોય એટલી ઠંડી ચડી હે ને. તો આજ બધો ગમન નીકળી ગયો રહ્યો. એટલે ઠંડીની કોઈ દાડ મસ્તી ના કરવી. આવતી હોય તો આવે એમ કે ભાઈ આવી ગયો.
તો અમે આપણે ભૂપાજીને આરતીની તૈયારી અને ચાલુ કરી દીધી છે, તો માતાજીની આરતી પણ કરીશું. મારા વિડીયોમાં મંદિર તો બહુ આસુ આસુ દેખાય, અહીં દેખાણું ક્લિયર. એટલે મોબાઈલ હલાવીએ ને તો પાછું કમ્પ્લીટ ક્લિયર થઈ જાય. આ કોણ આવે? હા બાસ્કુજી
હું કહું ખબર કે તને સો રૂપિયા આલું પછી તારે ફુફરું પડવાનું, પેલા છેડે ની હારી જવાનું રાયડા ફુફરું હેડ સો રૂપિયા ના ત્રણસો પાંચસો આલી હેડ, પાંચસો નોટ આલુ હેડ, ફુફરું ને હારી જવાનું,
બોલો. હા, હું તમારે સો રૂપિયા હાલવા, બસો હાલવા મારે. હા, એ દિલા, આ બાસ્કુજી એક ઓફર મેલી કે તું રાયડામાં આ શેઠેથી પેલા શેઠે હુરો નીકળી તો પાંચસો રૂપિયા લઈ આવે.
પેલા જેટા ફુફરું ને હારી જવાનું.
ચલા આલે
પાંચસો રૂપિયા.
હું હા માતાની જોગન માતાની જોગન ફુફરું ને હારી જવાનું આમ થઈ
ખા પૂર્વાભાઈ ના. હા,
હા, ખાલી હુરું આ શેઠે પેલા પાયેલો નહીં રાયડો
પાયેલો પાયેલો
પાયેલો જ નહીં ને,
પાયેલો હોય ને કે હું તો હું તો જતો રૂપા.
તો પાયેલો તો હું નીકળી દઉં સોગન થી હાલ જ હમણે
બાસ્કુજી હોવારી પાંચસો પકડી અમે.
વાંધો નહીં તમે.
એરા કે હું તમને હું તને હો આલું, હું તમને બહી આલું.
પાંચસો તો પછી આ
પાંચસો ખરા તો આપણો
ના ના, એટલે ઓમ ઠારથી કોઈ ના થાય, પણ પેલા અંદર પાયેલો એટલે તકલીફ પડે.
દવાખાના મેલ્યા શું ઠારથી કોઈ ના થાય.
એમ તો કોઈ ના થાય, જો એનો ફરક કઈ ના. ખાલી કુંડી નાવા વાળા તો ચોક હાલ ઉભા છે જોઈ, ખાલી કે કુંડી બતાવો હું નાવા દઉં.
કેમ
પેલા રહ્યા જો.
એટલે અત્યારે ગોટવાઈને એટલા ફરી ને ચોક
અરે વાહ, લાઈટ હારી, રિઝલ્ટ મસ્ત આવવા માંડ્યું
સલ્લુ ગેડા ઓમ તો હોમે તો ના જ આવે.
તો દેખાવા માંડ્યું ક્લિયર લે.
દેખાય.
જય.
બોલો અર્જુન ભવાની માત કી જય. બોલો રામભાઈ માત કી જય. બોલો મેલડી માત કી જય. બોલો ચુડેલ માત કી જય. બોલો ગોગા મહારાજ કી જય.
આરતી કરવાની ડીકે, આરતી. બધા બેસી જાઓ હવે.
બધો વળે લઈ દે ઘડી કવાય.
આ બારી બંધ કરી દો.
ગાટલે એને તો નહીં ખાય હોય માટી વાળે તો એને કોઈ હોય ગારવાનું નહીં.
અરે અરે પેલા નહીં.
બારીઓ બધી બ્રિગેડિયર કરી દો ઘડી.
બારીઓ બંધ કર દો, ગાડલો લાવી દો અંદર બેહવા માટે.
એટલે એને તો નહીં ખાયો હોય એ બે.
ગાટલા તો નવરી માટી ભરાઈ ગઈ.
બીજા નહીં.
આ એવો ગાટલો ના લેવરાય અંદર.
બધાને દર્શન કરી લીધા, માતાજીની આરતી કરી લીધી. તો પહેલાં તો જે અમારા ભાઈબંધો છે, અમારા ભાઈઓ છે, બરાબર, ભરતસિંહ અંગાત હેડ્યા એ બદલ અમારી એસબી હિન્દુસ્તાની ટીમ તરફથી બધાનો દિલથી આભાર. તો હવે બધા ઘેર જઈ અને શાંતિથી ઊંઘી જાઉં.
કેટલા સાત વાગ્યા ને સાત વાગ્યા છ વાગ્યા સાડા તો સાડા છ વાગી ગયા વહેલા.
જય માતાજી. હા, હાળા છો બરાબર.
હવે ચા પાણી કરીને ધંધે લાગો, ધંધે દાડો ઉગી ગયો.
હવે આઈએ હવે.
હા.